હેલો ગાઈસ, તો આપણે લોકોએ જમી લીધું છે અને હવે આપણે થોડુંક એક જોઈએ કે કેવું છે લુક અને અંદરથી કેવું લાગે છે અને કેટલી મસ્ત રીતે બનાવેલી છે. તો અહીંયા અમે આવી ગયા હતા રિસેપ્શન એરિયામાં અને અહીંયા થોડાક બધા જો ફોટો વિડીયો બનાવ્યો અને અહીંયા શિવને થાય છે ગરમી, તો એ હવા ખાતો હતો.
આ અમારા ગરમીના કામ.
અહીંયા એના બૂટ સુકાવ્યા છે, હોશિયાર. પછી અમે લોકો જતા હતા ઉપર, કેમ કે અમે લોકો ત્યાંના રૂમ જોવાના હતા અને અમે તમને પણ બતાવીએ છીએ. અને આ જો કેટલી જબરજસ્ત લિફ્ટ બનાવેલી છે અને એકદમ મસ્ત લાગે છે.
કે રૂમ કેવા છે અને એનો.
અને અહીંયા અમે બધા લોકો કરતા હતા મસ્તી, કેમ કે આજે આખો દિવસ એટલી બધી મસ્તી કરી છે ને કે હવે બધી વાતો કરી કરીને જ અમને હસવું આવશે અથવા તો યાદ કરીને કાંઈ પણ હસવાના જ છીએ. અને પછી આપણે આવી જ રીતે કરતાં કરતાં આપણે જવાનું છે રૂમ જોવા માટે. અને ચાલો ત્યાં જઈએ અને તમને પણ બતાવીએ કે કેટલા મસ્ત રીતે બનાવેલા છે, એકદમ જબરજસ્ત છે. તો ચાલો અહીંયા જો મારી બેસ્ટીએ કહી દીધું બહુ એટલે બહુ મસ્ત છે. આ છે સેકન્ડ ફ્લોર અને ત્યાંના રૂમ એકદમ મસ્ત ક્લીન અને એકદમ મસ્ત બનાવેલું છે. અને પછી આપણે જોયો હતા રૂમ. આ હતો ફર્સ્ટ રૂમ, જે એકદમ જબરજસ્ત રીતે બનાવેલું છે, એકદમ મસ્ત શાંત વાતાવરણ છે. પછી બધા લોકોએ ફોટોશૂટ કર્યું, વિડીયો કર્યું. હવે આપણે જોવા જતા હતા બીજો રૂમ અને એનો લુક કંઈક આવી રીતે હતું. પછી અમે જોવા જતા હતા સેકન્ડ, એનો લુક કેવો છે એ ચાલો અમે તમને બતાવીએ. તો ખરેખર એકદમ મસ્ત રીતે બનાવેલું છે. પછી આ અમે લોકોએ જોયો ત્રીજો રૂમ, એ પણ એકદમ જબરજસ્ત બનાવેલું હતું અને ત્યાંનું બાથરૂમ તો એકદમ મસ્ત હતું. તો ચાલો જોઈએ અંદર જઈને બાથરૂમ. અને અહીંયા આવીને શિવે ચાલુ કરી મસ્તી. અમે જ્યાં પણ જઈએ અહીંયા મસ્તી તમારે કરવી જ જોઈએ. અને આનું બાથટબ જુઓ કેટલું જબરજસ્ત છે, તો એકદમ મસ્ત બનાવેલું છે અને ખરેખર બહુ એટલે બહુ સારું છે. ફેમિલી સાથે ત્યાં આવીને આપણે રહીએ તો આપણે બહુ એટલે બહુ મજા પડી જાય. પછી બધા લોકો અહીંયા થોડીક વાર કરી મસ્તી અને ત્યાંનો સ્ટાફ પણ બહુ જબરજસ્ત છે. પછી આપણે આવી ગયા હતા ફોટો વિડીયોઝ બનાવવા માટે. કોઈ ફોટો વિડીયો બનાવશે, કોઈ સ્નેપ બનાવશે, સૌ સૌની અલગ અલગ ડ્યુટી છે, બધા એની ડ્યુટી કરશે અલગ અલગ રીતે અને આપણે આપણી ડ્યુટી કરશી. સો ચાલો.
તો તમે જોઈ જ શકો છો, લુક જબરજસ્ત જ છે અને અમને બધા લોકોને ત્યાં બહુ એટલે બહુ મજા આવી હતી. અને આ જો રૂમ કેટલા મસ્ત બનાવેલા છે અને એકદમ મસ્ત કમ્ફર્ટેબલ છે અને એકદમ શાંત વાતાવરણ છે, તો ત્યાં જઈને આપણે રોકાવું અથવા તો આરામ કરવો બહુ એટલે બહુ ગમે જ છે. પછી આપણે લોકો થોડીક વાર ત્યાં બેઠા, જોયું અને એકદમ મસ્ત રીતે બધું ડેકોરેશન કરેલું છે. પછી આપણે આવી ગયા હતા ગાર્ડન એરિયામાં, ત્યાં હતી ફિશ. તો આ ફિશનું નામ શું છે એ તમે લોકો મને કમેન્ટમાં કહેજો. અને ત્યાં એક નાનકડું મસ્ત ફિશી ઘર પણ છે. સો અને આપણે થોડીક વાર એની સાથે કરી મસ્તી અને મને ફિશ જોવી આમે બી બહુ જ ગમે છે, એટલે હું ગમે ત્યાં જોઉં ત્યાં હું એને એકદમ મસ્ત રીતે જોતી હોઉં છું. સો આ બધીનું નામ શું છે એ તમે મને જરૂરથી કહેજો. અને કેટલી મસ્ત રીતે જો સ્વિમિંગ કરે છે, કાશ આપણે પણ આવડતી હોત આવી સ્વિમિંગ કરતા. પછી ફરીથી શિવને એક હજી કેક કટ કરવું હતું, તો એ શિવ લઈ આવ્યો તો એકદમ મસ્ત ડાર્ક ચોકલેટ. અને આ જુઓ કેટલું મસ્ત કેક છે કભીબીનું. અને પછી ફરી એકવાર અમે લોકો બધા આવી ગયા હતા કેક કટ કરવા માટે. તો અહીંયા બધા બહાર બેસી અને એકદમ મસ્ત રીતે ખુલ્લા વાતાવરણમાં બધા લોકો મસ્ત રીતે એન્જોય કરતા હતા અને કેક કટ કરવું હતું. તો ફરી એક વખત કેક કટ કર્યું, તો શિવને એકદમ મસ્ત એના મમ્મી માટે કેક લઈ આવ્યો હતો અને જો એના માટે ગ્લાસ પણ લઈ આવ્યો. પછી એને એના મમ્મીને એકદમ મસ્ત રીતે કીધું કે તું આવી રીતે કેક કટ કર. પછી જો હસબન્ડ વાઈફ કેટલા પ્રેમથી એકબીજાને કેક ખવડાવે છે. અને આ છે એનો સન. આ લોકોની એકદમ મસ્ત ક્યુટ નાની ફેમિલી અને અમે બધા ફ્રેન્ડ સર્કલ. તો ફરીથી અમે લોકોએ બધા એકદમ મસ્ત રીતે ડાર્ક ચોકલેટ કેક ખાધું હતું અને આ કેક ખરેખર એકદમ મસ્ત હતું. અને પછી અમે લોકો એને કર્યું વિશ ફરી એક વખત અને એકદમ મસ્ત એનો જન્મદિવસ ગયો અને ભગવાન કરે એની બધી ઈચ્છા પૂરી થાય અને એના બધા ડ્રીમ પૂરા થાય. પછી અહીંયા બધા લોકો એકબીજાને કેક ખવડાવતા હતા, કેમ કે ખવડાવ.
હેલો ગાઈઝ, અમારો birthday celebration complete, cake cut, જમી લીધું છે, થાકી ગયા છે અને હવે અમે જઈએ છીએ ઘરે ફાઇનલી. સો બાય બાય. હા, બોલો.
આવી જા.
Finally bye.
Bye bye, આવશું.
હાલો.
Bye bye.
મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. હવે પૂરું થઈ ગયું બધું.
પછી આપણે નીકળી ગયા હતા જામનગર તરફ જવામાં અને રસ્તામાં ખોયલા હતા ગિફ્ટ. બર્થડે હોય તો બધાને ગિફ્ટ તો મળે જ, તો એને પણ મળ્યા હતા ગિફ્ટ ઘણા બધા અને એને પછી ખોયલા રસ્તામાં ગિફ્ટ. અમે થોડીક કરી મસ્તી અને એકદમ મસ્ત એન્જોય. તો આજનું એનું બર્થડે એકદમ જબરજસ્ત રહ્યું અને એકદમ મસ્ત રીતે અમે લોકોએ સેલિબ્રેશન કર્યું, એન્જોય કરી, અમને બધાને બહુ મજા આવી. તમને કેવું લાગ્યું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જુઓ, કેટલો મસ્ત સિલ્વર કડો છે અને એકદમ જબરજસ્ત લાગે છે. એક હતું બ્રેસલેટ. પછી બધા લોકોના અલગ અલગ ગિફ્ટ હતા, બટ અમે લોકોએ વધારે શૂટ નથી કર્યા ગિફ્ટના, થોડું થોડું. અને પછી અમે લોકો ત્યાંથી એકદમ મસ્ત રીતે મસ્તી કરતાં કરતાં, એન્જોય કરતાં કરતાં નીકળી ગયા હતા ઘર તરફ. સો આજનો અમારો દિવસ કંઈક આવો રહ્યો છે અને આજે બધા લોકો સાથે મળીને એકદમ મસ્ત રીતે એન્જોય પણ કર્યું છે. તો આ હતું આપણું એન્જોય સેલિબ્રેશન, જે પણ તમે કંઈક કહો તે. અને એકદમ મસ્ત રીતે અને બધા લોકોએ સાથે મળીને એકદમ મસ્ત રીતે ટાઈમ સ્પેન્ડ કર્યો હતો, તો બહુ એટલે બહુ મજા આવી હતી. તો આ હતો કંઈક આપણો આજનો દિવસ. પછી અમે લોકો કરતા હતા મસ્તી અને સોંગ વાગતા હતા, અમે લોકો મસ્તી કરતા હતા, કેમ કે જામનગર તો પહોંચવું પડશે, અડધી કલાકનો રસ્તો છે, તો અડધી કલાક આપણે મસ્તી તો કરવી જ પડશે. તમે લોકો આવી જ રીતે મસ્તી કરતાં કરતાં પહોંચી ગયા હતા ઘરે અને આનો જન્મદિવસ અહીંયા જ આપણે કરીએ છીએ ખતમ. તો આપણું તો સેલિબ્રેશન એક નાનકડું, નાનકડી કોશિશ. પછી બધા લોકોએ જો કર્યો છે ડાન્સ, એકદમ શું કે ગાંડાની જેમ. સો બધાને અત્યારે ગુડ નાઇટ, નેક્સ્ટ ડે અને ગુડ મોર્નિંગ. તો આપણે જો એકદમ મસ્ત રીતે અત્યારે ફૂલ ખુલ્લા છે અને આપણે આવી ગયા હતા સવાર સવારમાં ગાર્ડનમાં અને પછી મેં તોડ્યા ફૂલ અને થોડીક વાર કરી ફૂલ સાથે મસ્તી, વિડીયો અને સ્ટોરી રાખી, જે આપણે રોજ રાખીએ છીએ ગુડ મોર્નિંગની.
હેલો ગાઈસ, તો આ છે આલુ ટિક્કી, માયાએ બનાવી છે એકદમ મસ્ત ફરાળી. તો તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત લાગે છે ને અત્યારે વરસાદનું વાતાવરણ અને આવું ગરમા ગરમ ટિક્કી મળી જાય તો એકદમ મજા જ આવી જાય. સાથે છે સોસ. તો આ માયા પ્લેટ લઈ આવી છે, એકદમ જબરજસ્ત લાગે છે, તો એન્જોય.
તો આજે આપણે સાંજે આવી ગયા હતા જમવાનું બનાવવા માટે, વિડીયો શૂટ કરવા માટે અને રાતની રસોઈ માટે. તો અહીંયા આપણે આ લઈ આવ્યા છીએ નવો ગેસનો ચૂલો, કેમ કે અત્યારે ચોમાસું આવી ગયું છે અને વરસાદ ચાલુ હોય છે તો ચૂલા ઉપર નથી બનતું એના માટે. તો આપણે એમાં પણ પહેલી વસ્તુ બનાવશી કંઈક મીઠું જ. તો અહીંયા હું અત્યારે બનાવતી હતી મીઠી સેવ, કેમ કે બધા લોકોને મીઠી સેવ આમે બી બહુ જ ભાવે છે. તો આપણે સેવને એકદમ સરસ ઘીમાં શેકી અને પછી મેં મૂકી દીધું હતું પાણી ગરમ, એમાં ખાંડ અને થોડુંક એક ઘી, એટલે આપણી સેવ એકદમ મસ્ત છૂટી છૂટી અને એકદમ સરસ બને. તો અહીંયા જો આપણી સેવ બનવાનું થઈ ગયું તો એકદમ સરસ રીતે ચાલુ.
અને પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે વાટ જોતા હતા, બધા બેઠા હતા, મસ્તી કરતા હતા અને વરસાદ થઈ ગયો છે એટલે ઝાડવા બધા મસ્ત ધોવાઈ ગયા છે અને વાતાવરણ તો અત્યારે એકદમ જબરજસ્ત થઈ જ ગયું છે. તો અહીંયા આપણું
જય માતાજી, કેમ છો બધા મજામાં? આપ છો તમે બધા મજામાં જશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવીએ છીએ મીઠી સેવ. તો ચાલો બનાવીએ. આજે ગેસનો ચૂલો નવો લઈ આવ્યા છીએ, તો પહેલાં કંઈક મીઠું બનાવીએ. તો ફરી આપણે એકવાર મીઠું બનાવીએ. તો ગઈસ, તો અહીંયા જો આપણે સેવને એકદમ સરસ શેકીને રાખી દીધી છે. અહીંયા મેં ખાંડવાળું પાણી ઉકળવા મૂકી દીધું છે અને આપણે બનાવીએ છીએ મીઠી સેવ. તો હાલો બધા મીઠી સેવ ખાવા માટે. અને વાતાવરણ જો કેટલું મસ્ત છે એકદમ, અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે અને કંઈક ગરમા ગરમ બનાવીને ખાઈએ. તો ચાલો.
તો અહીંયા આપણી બની ગઈ હતી સેવ અને સેવનો વિડીયો જોવો હોય તો તમે મારી શોર્ટ્સમાં જોઈ શકો છો અને મારી બધી રેસિપીના વિડીયો તમને શોર્ટ્સમાં મળી જશે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. હવે આપણે કરશી પ્લેટ. તો ચાલો આપણે લઈ લઈએ સેવને અને ગરમા ગરમ મીઠી સેવ એકદમ અત્યારે શું કે આવા વાતાવરણમાં ખાવાની બહુ એટલે બહુ મજા આવે છે અને ફટાફટ ઇઝી જલ્દી બની જાય છે. તેમાં કંઈ વધારે મહેનત પણ નથી હોતી. તો મેં અહીંયા લઈ લીધી છે પ્લેટમાં એકદમ સરસ સેવ અને ઉપરથી આપણે થોડાક કાજુ બદામ પિસ્તા નાખશી અને એનો લુક એકદમ જબરજસ્ત આવશે. તો આ બની ગઈ છે આપણી સેવ અને પછી આપણે બધાને ટેસ્ટ કરાવશી અને બધા લોકોને ખવડાવશી. તો આ બની ગયો છે આપણો વિડીયો. આવી જ રીતે આપણે બધી શોર્ટ્સ, ઇન્સ્ટાગ્રામના, યુટ્યુબના વિડીયો શૂટ થાય છે, રીલ્સ બને છે, રેસિપીના વિડીયો બને છે. તો અહીંયા જો મેં લઈ લીધા છે અત્યારે કાજુ બદામ, એને આપણે આવી રીતે મસ્ત રીતે કટ કરી અને પછી આપણી પ્લેટને તૈયાર કરી લેશે. તો આ બની ગઈ છે મારી મીઠી સેવ, એકદમ મસ્ત યમી ટેસ્ટી રેડી. કોને કોને પસંદ છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
અને છે ને કાજલ છે ને એક્સ્ટ્રા ખાંડ નાખીને ખાશે. તો પહેલાં લઈ લેશે સેવ અને ઉપરથી મસ્ત એડ કરશે ખાંડ, પછી એને કરશે મિક્સ અને એકદમ દેશી રીતે ખાશે. આપણે એને ખવડાવીએ છીએ. અને આ છે, અને આ છે. હેલો ગાઈસ, તો આવી જ રીતે અમારા બધા રીલ અને વિડીયો શૂટ થાય છે અને પછી બધા લોકો ખાય છે અને એન્જોય કરે છે. તો આજે આપણે બનાવી હતી મીઠી સેવ અને હવે આપણે બનાવીએ છીએ ડાકોરના ગોટા, જેના પેકેટ આવે છે અને એકદમ મસ્ત ટેસ્ટી લાગતા હોય છે. કોણે કોણે ખાધા છે એ મને કમેન્ટમાં કહી દેજો અને આપણે અત્યારે એ જ બનાવવા છે. તો ચાલો બનાવીએ આજે આપણે પહેલાં ગોટા. તો ચાલો આજે બન્યા રહેજો મારા બ્લોગમાં, કેમ કે આજે આપણે રેસિપી બનાવવાના છીએ અને સાથે સાથે રીલ પણ શૂટ કરવાના છીએ. તો આજે બંને કામ સાથે જ થાય છે. તો ચાલો મારી સાથે, પછી આપણે બનાવશું સાંજની રસોઈ.
ચાલો.
અને અહીંયા આવી ગયા હતા ઘરે મહેમાન, ફોઈને આવ્યા હતા અને હું એ લોકો માટે બનાવતી હતી ચા. તો આપણે અહીંયા બહાર જ એકદમ મસ્ત ચા બનાવી નાખી હતી આદુવાળી. અને અત્યારે આ વાતાવરણમાં એકદમ મસ્ત ગરમા ગરમ આદુવાળી ચા મળી જાય તો શું કે જલસો પડી જાય. પછી અહીંયા હું ચાને ચાખતી હતી. ચાખવી તો પડે જ, મોરી મીઠી કેવી હોય એ પ્રમાણે આપણે બનાવીને દેવાની હોય. તો કોણ કોણ ચાને આવી રીતે ચાખીને જ આપે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી અહીંયા આપણે રકાબીને એકદમ સરસ સાફ કરી લીધી છે અને હવે આપણે અહીંયા જો એકદમ મસ્ત મજા આવે. બહારનું વાતાવરણ છે ને મને એટલે જ ગમે.
તો આપણે બનાવીએ છીએ ગોટા અને આ છે એનું મિક્સ જે આવે છે પેકેટમાં એ. અહીંયા મેં લઈ લીધી છે કોથમીર, ફુદીનો, આદુ અને લીલા મરચાં, લીંબુ. આ બધું આપણે મિક્સ કરીને એનું એકદમ સરસ બેટર બનાવી લેશે ને પછી આપણે બનાવશે ગોટા. કેવા બને છે એ હું તમને આગળ કહીશ. તો અહીંયા આપણે બધો મસાલો નાખી દીધો છે અને આવી રીતે જો એનું એકદમ સરસ બેટર બનાવી લીધું છે ને હવે આપણે બનાવવા છે ગોટા. તો ચાલો બનાવીએ ગોટા. અને આ વરસાદના મોસમમાં ગરમા ગરમ ગોટા ખાવાની મજા તો આવે જ. તો ચાલો બધા ગોટા ખાવા માટે. અને આ જો એ આપણું તેલ ગરમ થઈ ગયું છે. હેલો ગાઈસ, તો બેટર બની ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે. આપણે એને એકવાર ચેક કરી લેસી અને બનાવી લેસી. હેલો ગાઈસ, તો આપણા ગોટા બની ગયા છે. અહીંયા છે દહીં, સોસ, મીઠી ચટણી અને ડુંગળી. તો એકદમ મસ્ત ગરમા ગરમ ગોટા બની ગયા છે. તો હાલો બધા ગોટા ખાવા માટે. ને અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે એટલે એકદમ મજા આવે. તો હાલો બધા ગોટા ખાવા માટે. હેલો ગાઈસ, તો ગોટા મસ્ત બની ગયા છે. હવે આપણે એને ટેસ્ટ કરીએ છીએ અને કેવા લાગે છે ટેસ્ટમાં હું તમને બતાવું છું. એકદમ મસ્ત એનો ટેસ્ટ આવે છે. તો તમે લોકો જરૂરથી ટ્રાય કરજો અને કોને કોને ખાધા છે એ મને કમેન્ટમાં કહેજો. અમને તો આનો ટેસ્ટ એકદમ. હેલો ગાઈસ, તો અહીંયા જો પાર્થ ટ્રાય કરે છે ગોટા અને કેવા બન્યા છે ને આપણે એને પૂછીએ કેવા બન્યા છે. હવે કાજલ ટેસ્ટ કરશે અને કાજલની ફેવરેટ ડુંગળી ને લીંબુ. હાલ અહીંયા જો દાદીમાં ટેસ્ટ કરે છે ગોટા. કેડા બન્યા એમાં?
મસ્તી
મસ્તી જ બની, સારા આઈ ને? ઓકે, હાલ તો ગોટા. જો દાદીમાં અહીંયા ગોટા ખાય છે ને કહે છે કે એકદમ સરસ બન્યા છે. તો સાચે ને ગોટા બહુ એટલે બહુ સરસ બન્યા છે. સાથે આપણે બનાવી હતી મીઠી ચટણી જે લીંબુની બનાવી છે. તો તમે લોકો જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ છે અમારા કેમેરામેન, લાઇટમેન અને અહીંયા જો ખાવાનું ચાલુ.
તો આ ગોટા દહીં સાથે પણ બહુ સરસ લાગે છે ને પાર્થ એને દહીં સાથે ખાય છે.
પછી અહીંયા આપણે થઈ ગઈ હતી રાતની રસોઈની તૈયારી અને અહીંયા મેં બનાવ્યા હતા વઘારિયા. તમે આને શું કહો છો એ મને જરૂરથી કહેજો ને. આપણે બનાવીએ છીએ વઘારિયા અને આ છે આપણી સાંજની રસોઈની તૈયારી અને આ બધા વિડીયો મારી શોર્ટ્સમાં આવી જશે. તો આ વિડીયોને હું અહીંયા જ કરું છું એન્ડ. હું જલ્દી મળું છું એક નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો.